નમસ્કાર પ્રિય દર્શકો, એક વખત ફરીથી આપ સૌનું સ્વાગત છે અમારી ચેનલ ગુજરાતી વાસ્તુશાસ્ત્ર પર. દર્શકો, આજની માહિતી ખૂબ જ પ્રેરણાદાયી અને મોટિવેશનલ છે. પ્રિય મિત્રો, આજની માહિતી તમારા જીવનને બદલી નાખશે. મિત્રો, આજે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે જો તમારા ઘરમાં વારંવાર દેડકો આવે તો તેનો શું સંકેત હોય છે, દેડકાનું વારંવાર ઘરમાં આવવું એ કયા સંકેતો આપે છે, તેનાથી શું નુકસાન થાય છે અને તેના શું ફાયદા થાય છે. પ્રિય મિત્રો, શાસ્ત્રો અનુસાર દેડકાનું વારંવાર ઘરમાં આવવું એ ખૂબ મોટો સંકેત છે. મિત્રો, આ વાતની ઘણા લોકોને ખબર પણ નથી હોતી અને તેઓ અજાણતામાં જીવતા રહે છે. પ્રિય દર્શક મિત્રો, આજનો આ વિડિયો અંત સુધી જુઓ જેથી તમને સંપૂર્ણ માહિતી મળે. ઘણા લોકો અધવચ્ચે વિડિયો જોઈને છોડી દે છે. આવા લોકોને માત્ર અડધી અધૂરી માહિતી મળે છે. અને મિત્રો, એવું કહેવાય છે કે અડધું અધૂરું જ્ઞાન હંમેશા ખતરનાક સાબિત થાય છે. પ્રિય દર્શક મિત્રો, અમે જે પણ માહિતી આપીએ છીએ તે પ્રાચીન શાસ્ત્રો અને ઋષિમુનિઓની પ્રમાણિત માહિતી પર આધારિત હોય છે. પ્રિય દર્શક મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા જે લોકો અમારી સાથે નવા જોડાયા છે તેઓ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરે, બેલ આઇકોન ઓન કરે, સારા સારા કોમેન્ટ્સ કરે જેથી દરેક આવનારા વિડીયોનું નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે અને તમે તેનો ફાયદો લઈ શકો. ચાલો મિત્રો, શરૂ કરીએ આજનો આ પ્યારો વિડિયો અને તમને જણાવીએ કે દેડકાનું વારંવાર ઘરમાં આવવું એ કયા સંકેતો લઈને આવે છે. પ્રિય દર્શક મિત્રો, તમારા આવનારા જીવન માટે કેટલાક ખાસ સંકેતો મળે છે. મિત્રો, આવા જીવોમાં દેડકો એક છે. ઘરમાં તેનું આગમન થવાથી ખૂબ મોટા સંકેતો મળે છે. પ્રિય દર્શક મિત્રો, આપણા ઘરની આસપાસ ઘણી વખત એવા સંકેતો મળે છે જે તમારા જીવનમાં બદલાવ લાવી શકે છે. ઘણી વખત ઘરમાં કોઈ જીવનું આવવું તમારા જીવનમાં સકારાત્મક અસર કરે છે, તો ક્યારેક તેની કેટલીક નકારાત્મક અસરો પણ પડી શકે છે. પ્રિય મિત્રો, વળી દેડકો સામાન્ય રીતે વરસાદની ઋતુમાં જોવા મળે છે, પરંતુ જો ક્યારેક તે બેમોસમે તમારા ઘરમાં આવી જાય તો તેની સાથે જોડાયેલા કેટલાક સંકેતો મળે છે જે તમારા જીવનમાં ખૂબ મોટી અસરો કરે છે. મિત્રો, જ્યોતિષ અનુસાર એવું માનવામાં આવે છે કે જ્યારે દેડકો તમારા ઘરમાં આવે તો સમજવું કે જીવનમાં કોઈ મોટો બદલાવ થઈ શકે છે.
શક્ય છે કે તમારી નોકરીમાં મોટો બદલાવ થાય, તમને ધન સાથે જોડાયેલા ફેરફારો જોવા મળે અથવા એવા કેટલાક બદલાવો જે તમારા આખા જીવનને પ્રભાવિત કરી શકે. પ્રિય દર્શક મિત્રો, દેડકાને ઘણીવાર રહસ્યમય જીવ તરીકે જોવામાં આવે છે. ઘણી સંસ્કૃતિઓમાં તેના આધ્યાત્મિક અર્થ હોય છે જે તમારા જીવનમાં અસર કરી શકે છે. આધ્યાત્મિક દૃષ્ટિકોણથી તમારા ઘરમાં દેડકાની હાજરી ખાસ સંદેશ અને અર્થ લઈને આવે છે. પ્રિય દર્શક મિત્રો, તેને ઘણીવાર સૌભાગ્ય અને ભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે. તેથી જો તમારા ઘરમાં અચાનક દેડકાનું આગમન થાય તો સમજવું કે તમારા ઘરમાં સકારાત્મક બદલાવ આવી શકે છે. તમને નવી નોકરી કે નવા સંબંધના સંકેત મળી શકે છે. પ્રિય મિત્રો, જો ઘરમાં દેડકાનું આગમન થાય તો સમજવું કે તમારામાં પણ કેટલાક બદલાવ થઈ શકે છે. તમે પહેલા કરતા વધુ સાહસી અને સમજદાર થવાના સંકેત છે. જો ઘરમાં આવેલા દેડકાને તમારાથી ડર લાગે તો તે સંકેત છે કે તમારા જીવનમાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે અને આવી પરિસ્થિતિમાં તમને સંયમ રાખવાની સલાહ આપવામાં આવે છે. આ એક પ્રકૃતિના સંદેશ વાહક તરીકે હોય છે, તેથી કોઈને કોઈ બદલાવનો સંકેત જરૂર હોય છે. પ્રિય દર્શક મિત્રો, તમારા ઘરના મુખ્ય દરવાજા પર દેડકો દેખાવો એ જીવન માટે મિશ્ર સંકેતો આપે છે. કેટલીક સંસ્કૃતિઓમાં દેડકાને સારા સ્વાસ્થ્યના સંકેત તરીકે જોવામાં આવે છે, જ્યારે અન્ય સંસ્કૃતિઓમાં તે જીવનમાં આવનારા ફેરફારો કે નવી શરૂઆતનો સંકેત આપે છે. પ્રિય દર્શક મિત્રો, જો તમારા ઘરના મુખ્ય દરવાજા પર દેડકો દેખાય તો તે તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને પ્રગતિનો સંકેત છે. જો દેડકો તમારા ઘરમાંથી બહાર નીકળતી વખતે રસ્તો કાપે તો સમજવું કે તમારા જીવનમાં ટૂંક સમયમાં કોઈ મોટો નિર્ણય લેવાની જરૂર છે. પ્રિય દર્શક મિત્રો, ઘરના કોઈ ખૂણા કે ઓટલીની અંદર દેડકો દેખાવો એ ઘણીવાર એવા સંકેત તરીકે જોવામાં આવે છે કે તમારા જીવનમાં કંઈક નવું થવાનું છે. આ તમારા જીવનમાં થનારા બદલાવનો સંકેત આપે છે અને સાથે જ ઘર પરિવારમાં વૃદ્ધિ, ધનમાં વૃદ્ધિના પણ સંકેત આપે છે. ઘરની અંદર દેડકાનું પ્રવેશ તમારા માટે ધનનો સંકેત આપે છે અને આ એ પણ દર્શાવે છે કે ટૂંક સમયમાં તમારા અટકેલા કામ બની શકે છે. તમને દરેક ક્ષેત્રમાં ધનલાભ થવાની સંભાવના છે. પ્રિય મિત્રો, દેડકાનું તમારા ઘરમાં પ્રવેશ તમને હંમેશા આગળ વધવા માટે પ્રેરિત કરે છે. આ એ દર્શાવે છે કે તમારે વિશ્વાસ રાખીને હંમેશા આગળ વધવું જોઈએ, પાછળ ફરીને ક્યારેય ન જોવું જોઈએ. ઘરમાં દેડકાનું આગમન આધ્યાત્મિક દુનિયા સાથે જોડાણનો સંકેત આપે છે.
જ્યારે તમે તમારા ઘરની અંદર દેડકાને નાચતો જુઓ તો આ એક પ્રેરણાદાયી સંદેશ લઈને આવે છે. આધ્યાત્મિક રીતે આ તમને વિશ્વાસની છલાંગ લગાવવાની પ્રેરણા આપે છે, પ્રોત્સાહન આપે છે અને સાથે જ તમને નવું કામ શરૂ કરવાની પ્રેરણા આપે છે અથવા નવા સંબંધમાં પ્રવેશવાના શુભ સંકેત આપે છે. પ્રિય દર્શક મિત્રો, આ તો શાસ્ત્રોની વાત છે, શાસ્ત્રો એવું કહે છે, પરંતુ હવે તમને દેડકા સાથે જોડાયેલી એક પ્રાચીન કથા સંભળાવીએ છીએ. આને ધ્યાનથી સાંભળજો. પ્રિય દર્શક મિત્રો, આ પ્રાચીન સમયની વાત છે. તે જમાનામાં એક ખૂબ જ ગરીબ વ્યક્તિ રહેતો હતો. તેના ઘરમાં ગરીબી છવાયેલી હતી. લક્ષ્મીનો વાસ તેના ઘરમાં હતો. પ્રિય દર્શક મિત્રો, તે વ્યક્તિ ખૂબ પરેશાન હતો, એટલે કે તે વ્યક્તિ દાણે દાણે મોહતાજ હતો. સવારે ખાવાનું મળે તો સાંજે ન મળે અને જો સાંજે મળે તો સવારની કોઈ આશા ન હતી. આ રીતે તે વ્યક્તિનું જીવન વ્યતીત થઈ રહ્યું હતું. પ્રિય દર્શક મિત્રો, તે વ્યક્તિ પોતાના જીવનથી ખૂબ દુખી હતો. પોતાના બાળકોનું લાલન પાલન કરવું પણ તેના માટે ખૂબ મુશ્કેલ હતું. પ્રિય મિત્રો, આની સાથે ગરીબ હોવા છતાં તે વ્યક્તિ ઈશ્વર પર ખૂબ વિશ્વાસ રાખતો હતો. પરમપિતા પરમાત્માને હંમેશા યાદ કરતો હતો. રોજ સવાર સાંજ શ્રદ્ધાભાવથી પોતાના મુખેથી ઈશ્વરનું નામ લેતો હતો. આ તેનો નિત્યક્રમ હતો. બાકી તેનું જીવન ગરીબીમાં વ્યતીત થઈ રહ્યું હતું, ખૂબ દુખી હતો. પ્રિય દર્શક મિત્રો, પરંતુ એવું કહેવાય છે કે જ્યારે સમય બદલાય છે ત્યારે ભિખારી પણ રાજા બની જાય છે. અને એક વાત એ પણ છે મિત્રો, ઈશ્વર પર વિશ્વાસ રાખનારા લોકો થોડા સમય માટે દુખી હોય છે, પરંતુ અંતે ઈશ્વર તેમની સાંભળે છે અને એકને એક દિવસે તેમને સુખ મળે છે. પ્રિય સાથીઓ, આ જ રીતે ગરીબીમાં તે વ્યક્તિનું જીવન વ્યતીત થઈ રહ્યું હતું, પરંતુ એક વખતની વાત છે, તે વ્યક્તિ પોતાના ઘરમાં પોતાની ઝૂંપડીમાં આરામ કરી રહ્યો હતો, ત્યારે અચાનક તેના ઘરમાં દેડકાઓની ભરમાર થઈ ગઈ. ખબર નહીં ક્યાંથી ઘણા બધા નાના નાના દેડકા તેના ઘરમાં ચારે બાજુ ફરતા દેખાયા, પરંતુ તે દેડકાઓને જોઈને તે વ્યક્તિ ખૂબ ખુશ થયો. તે વિચારવા લાગ્યો કે વરસાદ વગર આજે આ દેડકા મારા ઘરમાં કેવી રીતે પ્રવેશી ગયા? આ ઋતુમાં દેડકા ક્યાંય દેખાતા નથી. મિત્રો, આ વાત તમે અને અમે બધા જાણીએ છીએ કે દેડકા ફક્ત વરસાદની ઋતુમાં જ દેખાય છે, પરંતુ ગરમીની ઋતુમાં કોઈ દેડકાને નાચતો જોવો એ ખૂબ મુશ્કેલ છે. પરંતુ તે વ્યક્તિના ઘરમાં ગરમીના દિવસોમાં ઘણા બધા દેડકા નાચતા કૂદતા દેખાયા. પ્રિય દર્શક મિત્રો, પરંતુ તે વ્યક્તિને દેડકાના સંકેત વિશે કંઈ ખબર ન હતી. આટલા બધા દેડકાઓને પોતાના ઘરમાં જોઈને તે વ્યક્તિ આશ્ચર્યચકિત થઈ ગયો અને મનમાં ઈશ્વરને યાદ કરવા લાગ્યો, વિચારવા લાગ્યો કે પરમાત્મા, તારી લીલા ખૂબ અજાણી છે, તું ક્યારે શું કરે છે તે કોઈ નથી જાણતું. આ ગરમીની ઋતુમાં કડકડતી ધૂપ પડી રહી છે, અગ્નિ જેવી ધરતી તપી રહી છે અને આ કડકડતી ધૂપમાં આટલા બધા દેડકા ખબર નહીં મારા ઘરમાં ક્યાંથી આવી ગયા. પ્રિય દર્શક મિત્રો, આટલું વિચારતો તે વ્યક્તિ આગળ વિચારે છે કે ગરમી ખૂબ તેજ છે, ધરતી તપી રહી છે, તેથી આ દેડકા નાચતા કૂદતા મારા ઘરમાં આવી ગયા છે, કારણ કે ઘરમાં છાંયડો છે અને છાંયડો જોઈને આ દેડકા મારા ઘરમાં પ્રવેશી ગયા. શક્ય છે કે ગરમીના કારણે તેમનું શરીર બળી રહ્યું હશે. આમ વિચારીને તે વ્યક્તિ પોતાના ઘરમાં પાણીનો છંટકાવ કરે છે, ચારે બાજુ પાણી જ પાણી કરી દે છે. પ્રિય દર્શક મિત્રો, જેમ જ તે વ્યક્તિ પોતાના ઘરમાં પાણીનો છંટકાવ કરે છે તેમ જ બધા દેડકા જમીનમાં ચોંટીને પાણીમાં આવી જાય છે, જમીનમાં ચોંટીને બેસી જાય છે. પ્રિય દર્શક મિત્રો, દેડકા એટલા બધા હતા કે કોઈ તેના ધન ભંડારમાં ઘૂસી ગયો તો કોઈ અનાજના ભંડારમાં ઘૂસી ગયો, કોઈ ક્યાં નાચે છે, કોઈ ક્યાં નાચે છે. તેના ઘરમાં ચારે બાજુ દેડકા જ દેડકા દેખાતા હતા. તે પછી તે વ્યક્તિ ઘરમાં પાણી છાંટીને ચારપાઈ પર આરામ કરવા લાગે છે. પ્રિય દર્શક મિત્રો, એ બાજુ તેની પત્ની પણ આરામ કરવા લાગે છે અને તેના બાળકો પણ આરામ કરવા લાગે છે. ગરમીના કારણે બધાને ઊંઘ આવી જાય છે, બધા લોકો ઊંઘી જાય છે. પ્રિય દર્શક મિત્રો, પરંતુ તે પછી જ્યારે તેઓ ઊંઘીને ઉઠે છે ત્યારે તેમને તેમના ઘરમાં એક પણ દેડકો દેખાતો નથી. બધા દેડકા ત્યાંથી ચાલ્યા ગયા હતા. તે વ્યક્તિ અને તેની પત્ની દૂર દૂર સુધી જઈને જુએ છે કે ક્યાંય દેડકો દેખાય છે કે નહીં, પરંતુ તેમને દેડકા દૂર દૂર સુધી દેખાતા નથી. ખબર નહીં તે બધા દેડકા ક્યાં ગયા. પ્રિય દર્શક મિત્રો, પરંતુ તે જ દિવસથી તે વ્યક્તિના ઘરમાં ચમત્કાર થવા લાગ્યા. હવે ધીરે ધીરે તે વ્યક્તિનો વેપાર ચાલવા લાગ્યો. ધીરે ધીરે તે વ્યક્તિનું નસીબ જાગવા લાગ્યું અને ધીરે ધીરે તે વ્યક્તિ પ્રગતિ કરતો ગયો. અંતે તે વ્યક્તિની ગરીબીનો નાશ થયો અને પછી તે વ્યક્તિ એક દિવસ નગર શેઠ કહેવાયો. એટલો ધનવાન થઈ ગયો કે તે નગર શેઠ કહેવાયો. પ્રિય દર્શક મિત્રો, તે પછી તે વ્યક્તિ ખૂબ ધનવાન થઈ જાય છે અને ધનવાન થયા પછી તે એક સાધુને મળે છે અને સાધુને પોતાના જીવનની સંપૂર્ણ ઘટના સંભળાવે છે. મિત્રો, ત્યારે તે સાધુ તે વ્યક્તિને કહે છે કે ભાઈ, જ્યારે ઈશ્વરે તને આટલું બધું આપ્યું છે તો તું પણ ઈશ્વર માટે કંઈક કર, વધુ નહીં તો થોડું કર, પરંતુ ધર્મના નામે તારે કંઈક કરવું જોઈએ. પ્રિય દર્શક મિત્રો, ત્યારે તે સાધુ તે વ્યક્તિને કહે છે કે ભાઈ, તું એક કામ કર, મહાદેવનું મંદિર બનાવ અને તેમાં જે મહાદેવની સ્થાપના કરીશ તેને દેડકાના સ્વરૂપે મહાદેવના નામે સ્થાપિત કર. પ્રિય દર્શક મિત્રો, તે પછી તે વ્યક્તિ પોતાના ઘરે આવે છે અને પછી મહાદેવ મંદિરનું નિર્માણ કરે છે. પ્રિય મિત્રો, તે પછી મંદિર બનીને તૈયાર થઈ જાય છે અને તે મંદિરમાં મેશ્વર મહાદેવની સ્થાપના થાય છે. પ્રિય દર્શક મિત્રો, તે મંદિર આજે પણ રાજસ્થાનમાં હાજર છે. પ્રિય મિત્રો, આ મંદિરનું નામ મહંગી મહાદેવજી પડ્યું. જયપુરની નજીક આંધી ગામ અને જયપુરની વચ્ચે સ્થાપિત આ મંદિર, જ્યાં દૂર દૂરથી લોકો ચાલીને જાય છે. પ્રિય દર્શક મિત્રો, આ મંદિરમાં જઈને જે કોઈ સાચી શ્રદ્ધાથી ઈશ્વર પાસે, મહાદેવ પાસે જે ઈચ્છા માંગે છે તેની ઈચ્છા ખૂબ જલ્દી પૂર્ણ થાય છે. પ્રિય દર્શક મિત્રો, આ મંદિરમાં શિવરાત્રીનો ખૂબ મોટો મેળો ભરાય છે, જેમાં દૂર દૂરથી ચાલીને ભક્તો દર્શન કરવા આવે છે. પ્રિય મિત્રો, પહેલા આ મંદિર મનેશ્વર મહાદેવજીના નામે જાણીતું હતું અને પછી ધીરે ધીરે જેમ લોકોએ આગળ વધીને શિક્ષણ મેળવ્યું તેમ મનેશ્વર મહાદેવજીનું નામ બદલીને મહંગી મહાદેવજી કરી દેવાયું. મિત્રો, આ મંદિર આજે પણ હાજર છે. મેશ્વર મહાદેવજીનું મંદિર જયપુરની નજીક આવેલું છે. પ્રિય દર્શક મિત્રો, આજની કહાણી અહીં સમાપ્ત થાય છે. આશા રાખીએ છીએ કે આજનો આ વિડિયો તમને ખૂબ પસંદ આવ્યો હશે અને આ માહિતીથી તમે ઘણા બધા લાભ લેશો. મિત્રો, આવનારા આગલા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી પોતાનું ધ્યાન રાખજો. નમસ્કાર, ધન્યવાદ.